સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિના ભાગરૂપે યુનિટી માર્ચ સંદર્ભે ભાજપ પ્રદેશ પ્રમુખ દ્વારા પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું હતું ખૂબ સફળતાપૂર્વક રાજ્યની સરકારમાં જવાબદારીઓ નિભાવીને નીચે સુધી એ નીતિઓને યોજનાઓનો લાભ માત્ર અપાયો એટલું નહીં પણ રાજ્યની સરકારમાં નવું ઇનિશિયેટીવ લેવું નવા પ્રયોગ કરીને ટેકનોલોજીના માધ્યમનો પણ ઉપયોગ કરીને પોતાના ખાતાથી માંડીને રાજ્ય સરકારમાં ખૂબ સફળતાપૂર્વક જેમણે જવાબદારી નિભાવી રાજ્યના પ્રમુખ બન્યા પછી સમગ્ર રાજ્યની અંદર પ્રવાસ કરીને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ સંવાદ સંપર્ક અને નવો જોમ જુસ્સો એ પૂરું પાડવાનું કામ ઘણા બધા જિલ્લામાં વચ્ચે વચ્ચે પરિસ્થિતિઓના વશ એમના કારણે કેટલાક પ્રવાસો રદ થયા પણ પુનઃ પાછા ઓન રોડ ઉપર માની શ્રી સતત રહીને કાર્યકર્તાને પ્રોત્સાહિત કરીને ઉત્સાહ વધારીને નવું દિશાદર્શન માર્ગદર્શન આપ્યું છે સરદાર સાહેબનો ચોક્કસ જન્મ ગુજરાતમાં થયો હતો પણ એમણે સમગ્ર વિશ્વ ઉપર ખૂબ મોટી છાપ એ પાડી છે ને આપણા સૌનું ગૌરવ સ્વાભિમાન એમનો જન્મ એકત્રીસ ઓક્ટોબર અઢારસો પંચોતેરમાં ગુજરાતના ખેડાલ હાલ આણંદ ખાતે જિલ્લાના કરમતમાં થયો હતો ત્યારબાદ બેરિસ્ટર થયા બાદ સતત આઝાદીની ચળવળમાં જોડાયેલા રહ્યા ઓગણીસો અઠ્યાવીસમાં બારડોલીમાં સત્યાગ્રહની ભૂમિકા સંભાળી અને સરદારનું બિરુદ પ્રાપ્ત કર્યું આજે અમદાવાદમાં પ્રેસ થઈ રહી છે એટલું ચોક્કસ એક વાતને ટાકીશ કે સરદાર પટેલ નવ ફેબ્રુઆરી ઓગણીસો ચોવીસના રોજ અમદાવાદ મ્યુનિસિપાલિટીના પ્રમુખ એટલે મેયર તરીકે ચૂંટાયા હતા તેમનો કાર્યકાળ તેર એપ્રિલ ઓગણીસો અઠ્યાવીસ સુધી રહ્યો હતો તેમના યોગદાનમાં માટે ઓગણીસો પંચોતેરમાં અનેક સ્મૃતિ કાર્યો શરૂ થયા અને ઓગણીસો એકાણુંમાં તેમને ભારતનું શ્રેષ્ઠ નાગરિક તરીકેનો પુરસ્કાર ભારત રત્ન એ આપવામાં આવ્યો આ બધી વાતો યાદ એટલા માટે કરવી પડે કે આજની આ યુવા પેઢીને આ બધી જે બાબતો એ મીડિયાના માધ્યમથી જ એક નીચે સુધી પહોંચે દર વર્ષે એકત્રીસ ઓક્ટોબરે તેમના જન્મદિવસે ભારતમાં રાષ્ટ્રીય એકતા દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે સરદાર સાહેબ માત્ર ભારતીય જનતા પાર્ટીના જ સરદાર સાહેબ નહોતા આખા રાષ્ટ્રના સરદાર સાહેબ હતા આ રાષ્ટ્રનું નિર્માણ કરવામાં એમનો ખૂબ મોટો ફાળો છે પાંચસો ને બા પાસઠ રજવાડા એક કરી અખંડ ભારતની કલ્પના એમણે કરી છે અખંડ ભારતના આ શિલ્પી છે સરદાર સાહેબ મેં હમણાં કીધું એમ કે સરદાર સાહેબની યાત્રામાં તમામ સમાજ તમામ લોકો આ યાત્રામાં જોડાય એવું આહવાન અમે લોકો કર્યું છે આપ જેને આમંત્રણ આપવાનું કહો છો આપના માધ્યમથી પણ એવું કહું છું કે મીડિયા એક વખત ખાલી એ લોકોને પૂછે કે તમને લોકોને ક્યારેય સ્ટેચ્યુ ઓફ યુનિટી પર જવા માટે અમે ક્યારેય ના પાડી છે આ દિન સુધી સ્ટેચ્યુ ઓફ યુનિટી પર જવાનો જેને સમય નથી મળ્યો છે જે કોંગ્રેસને ઊભી કરવામાં જેમનું નિર્માણ કરવામાં જેમનો યશ ફાળો હતો અને આ દિન સુધી આ સ્ટેચ્યુના દર્શન કરવાનો લ્હાવો નથી મળ્યો આ ઓપન ફોરમ છે અમને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે સરકારના પ્રવક્તા મંત્રી તરીકે અને માન્ય ભૂપેન્દ્રભાઈએ આ ફોરમમાં તમામ લોકો યાત્રામાં જોડાય એકસો ચાલીસ કરોડ જનતા જોડાય આવું મારું આપના માધ્યમથી આહવાન છે